તો જય માતાજી મિત્રો, તો આપણે જઈ રહ્યા છીએ કેદારનાથ, મિની કેદારનાથ. તો આપણી સાથે છે ઇન્સ્ટાગ્રામ સ્ટાર અને આ ભાઈ ફેસબુક સ્ટાર છે કે
નહીં
હા હા
નાના નાનો સ્ટાર ગાઈસ, તો આ બપોર નાના નાનો સ્ટાર
નેનો નેનો સ્ટાર છે.
હા સર, કઈ
તો આપણે આવી ગયા છે અહીંયા વાઘરોલ ચોકડીથી થોડાક આગળ નાસ્તો કરવા બેસી ગયા છે. તો આપણે જવાનું છે મિની કેદારનાથ. તો વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. આયા સ્ટાર તો તો હવે નાસ્તો આવે એટલે નાસ્તો કરીને નીકળીએ. પણ વચ્ચે વરસાદ ભેગો થઈ ગયો એટલે બહુ તકલીફ પડી છે, પલળી ગયા છે.
ગાઈસ, સ્ટાર આપણે પલળી ગયા.
આ જો ટોટા પણ વાગ્યા છે. તો આ મહેમાનને શરમ આવે છે, અમારા આવી ગયા છે કઢી પકોડા. તો હવે જમી લઈએ. તો અમને શરમ આવે છે વધારે. ચમ શરમ આવે તમારે? જો આ સાસની થેલી આવી. હા,
કડી પકવાન સાચી મેં આવે ભાઈ.
ચાલુ કરો તમે ખાવાનું.
હા, એ કડી પકવાન સાચી મેં આવે.
આમ કરો, મારો કરો.
હા,
કડી પકવાન સાચી મેં આવે.
ગાઈસ, તો નાસ્તો આવી ગયો હે.
જબર સેટિંગ થાય. તમે ખાલી કાઢો જ કરી ગ્લાસમાં.
ગાઈસ, નાસ્તો આવી ગયો, નાસ્તો કરીને તમને મળીએ.
હા, ચલો કરી લઈએ. મને હસ હસ કરે છે મન જોઈને કે તમે કેમ આવા છો એમ. તો હું જોવો છું,
સસ્તો મળતી હવે ખબર નહીં
તમે કોમેન્ટ કરજો. આમે મને હસ હસ કરે છે, આજ પહેલી વાર આવ્યા છે એટલે ખાઈ રહ્યો તમે.
ઓછો.
સાસ આવી છે.
અમે તો તમે ખાઈ રહો પૂછે ના બે હતા.
હમ
ફોન
ના, રહેવાનું જ નહીં, કારણ કે વરસાદ આવ્યો એટલે પલળી ગયા.
ફોન કરીને ફોન કરો.
જય માતાજી. તો મિત્રો, એક આટલો નાસ્તો કરીને નીકળી ગયા હતા. આમાં અમારે આ મહેમાને તો ખાધો જ નતો. આટલો ઊભો નાસ્તો હતો તો એને બગાડી નાખ્યો નાસ્તો. કારણ કે શું કે એ તો કે આવું તો અમે ખાતા જ નહીં, એ તો ફાઈવ સ્ટાર હોટલમાં ખાવાવાળા. હા, તો ફાઇનલી મિત્રો, વરસાદ તો હવે પોકવા દે એમ લાગતો નથી લોકેશન ઉપર. તો હવે પાછા વળી ઉભા રહ્યા છે, વરસાદ ચાલુ થઈ ગયો છે. તમે જોઈ શકો બહાર આ કેવું મસ્ત મળી ગયું છે નાળું, નાળાની અંદર જ ઉભા છે. શું કેવું યશભાઈ?
માહોલ એકદમ ઠંડો થઈ ગયો.
માહોલ ગરમ ગરમ, ઠંડો નહીં, માહોલ ગરમ. હા હા, જો લાગે છે આજે અમને લોકેશન પોકવા દેવાના નથી, કારણ કે શું કે વળી પાછો ચાલુ થઈ ગયો છે. અડધામાં હતો નહીં અને વળી પાછો ચાલુ થઈ ગયો. તો લાગે એવું કે લોકેશન પોકવા નહીં, પણ અમારે જવું જ છે. તો ફાઇનલી અમારી હાથે સ્કેમ થઈ ગયો. તમે જોઈ શકો છો, હોય તો વરસાદ જ નહીં. અડધામાં જબરદસ્ત, કારણ કે આખા પલળી ગયા છે. તો મિત્રો, આવો સ્કેમ થઈ ગયો કે વાદળછાયું વાતાવરણ, તમે જોઈ શકો છો આગળ તમે તો હોય તો વરસાદ જ નહીં. બાકી વચ્ચે તો
તો
તો ફાઇનલી મિત્રો હલવાના વરસાદ બરોબર નો ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો કેમેરા. તો આ તો હવે હવે દેખાડું છે, આ જો ફૂલ મોજ, તમે જોઈ શકો છો ખૂબ વરસાદ પડવા મળ્યો આગળ આપણે.
ગાઈસ, મજા આવી ગઈ.
તો હવે આગળ જઈને મળીએ, ક્યાંક ભરાઈએ આગળ જઈને.
ગાઈસ,
તો ચાલો આવી ગયા લોકેશન ઉપર. આટલું હજુ ચાલવાનું ચાલુ જ છે, પબ્લિક એ પણ ખૂબ છે. આજ તો રવિવાર છે એટલે તમે જોઈ શકો છો પબ્લિક વાટે શું છે. વોલ્ડિંગ કા રેન્જ શું કહેવા માંગે? ગાડી જે પાછળ લસી શું કહેવા માંગે? શું કહેવા માંગે?
ખબર નહીં, ખબર નહીં.
ખબર ખબર નહીં.
દેશી હતી.
તો ફાઇનલી મિત્રો આટલાથી ટ્રાફિક જામ તમે જોઈ શકો છો, આટલાથી ફૂલ ટ્રાફિક.
હા, દસમાં હવે
અમે પણ હલવાના ટ્રાફિકમાં. તો ફાઇનલી ગાઈઝ તો પહોંચી ગયા, પહોંચી ગયા.
આટલામાં.
ના ના હજુ તો ચડવાનું બાકી, ઉપર ચડવાનું બાકી છે ને ઉપર પણ આવી ગયા છે બનાસકાંઠાનું મિની કેદારનાથ.
બાઈક બાઈક ચમક છે, બાઈક ચમક છે.
પલળી ગયા કાચ આવતા આવતા અહીંયા. ચલો
સવાલ જ નહીં.
તમે એસપી આટલે ઉભો રહ્યો તું, હેડો. હા તો મિત્રો અહીંયા બધાએ પગથિયે ચડી, અમે અહીંયા શોર્ટકટ ગોત્યો.
હાય ગાઈસ, તો અમે શોર્ટ લાયા,
ચાલો ગોચીને આવ્યો તો
ગાઈસ, આપણે શોર્ટકટ રસ્તાથી પેલા ઓની ના લે, કટ કર દો, કટ કર.
શોર્ટ શોર્ટકટ ગોચીને આવ્યો.
હવે હવે કરો.
શોર્ટકટ લેવાનું થતું જ નહીં હવે, હવે થાય લેવાનું.
ગાઈસ, આપણે તો શોર્ટકટ લેવાનું જ થાય. હવે હમે શોર્ટકટ રસ્તો જાહે આપણે.
બૂટ ભરાઈ જાય,
એમ કે બૂટ ભરાઈ ગયા છે
પાણીથી ભરાઈ જાય. તો ગાઈસ, અમે હેડી નહીં કહેતા, મારી મજબૂરી ઉપર લઈ જાય છે.
શેના હોય? તમે એમ કહો છો કે અમે ભરાઈ ગયા, શું ભરાઈ ગયા કહો?
બૂટ ભરાઈ જાય પાણીથી, બૂટ પાણીથી ભરાઈ જાય.
હા તે વરસાદ કે રોજ છે આવતે બધું તો. હા આમ તો રોજ ટ્રેકિંગ કરીએ પણ આજ બહુ કાટ પડે. પેલા પલળી ગયા આખા, વરસાદ જ નહીં રહ્યો અને હવે લોડ પડે અહીંયા ચડતા. પેલા અમારે એસપી છે પોસ્ટ કિલોના છે એટલે હેડ હેડ જ કરે છે. તમારો વજન નથી એટલે તમે હેડ હેડ કરો છો એમ ને? હા ઇન્સ્ટાગ્રામ સ્ટાર.
ગાઈસ, તો આવતે આવતે રાઉત થઈ ગયા, રાઉત થઈ ગયા.
હા એટલે હેડો તો હવે હવે બેહવા નહીં ગયા. તમારું વજન નથી એટલે તમે હેડ હેડ ના કરો.
બધા પિસ્તાળીસ કિલો વજન આપણું.
તમે અમનને થકવાડી નાખો ભેગા.
નેક્સ્ટ કેમેરા પર શું કરવાનું?
હા, શેનથી?
બધા આટલો ડંકો હોય એટલે બધા ડંકો વગાડે, બધાને લાગે કે આવી ગયું.
હા, અહીંયા નજીક જ છે એટલે. હા, ક્યારની વાતનો
ડંકો વગાડે એટલે આવી
ક્યારની વાતનો હાર્યો બેલ બેલ ડરાવતો હતો. આ આવી ગયું એટલે એટલે તમે જોઈ શકો આ વચ્ચે જ છે.
બહુ બાકી છે. નહીં આપણા.
તો મિત્રો અહીંયા વોટરફોલ આવી ગયો, આ જોઈ શકો તમે. નોર્મલી અહીંયા છે થોડું પાણી આવે છે વરસાદનું, તમે જોઈ શકો. શું હું એને અમારે વ્લોગ બનાવો છે, પણ વ્લોગ એને સેટ થતો નથી, કારણ પહેલી વાર બનાવી હતી એટલે એને સેટ થતો નથી. એટલે ત્યારના ત્યારના ઈ જ જોઈ રહ્યા છે રહ્યા, મારે કે સેટ થતો નથી કે તમે બોલો હીરો અવાજ આવે મારો.
બડી ઊંડી ઊંચા ભરની બાકી અમારે.
હા, વરસાદ ચાલુ થઈ ગયો છે મારે, અને તરત એટલો જોરનો કાટકો પડ્યો કે તમે અહીંયા ભાકામાં તો એટલો ડર લાગે ને, વાત છોડીને વાત. તો મિત્રો અહીંયા વોટરફોલ ચાલુ છે, તમે જોઈ શકો. અહીંયા વિડીયો ઉતારે છે. એકસો અઠ્યાવીસ જીબી ખાલી ના રહી દો. તો મિત્રો જગ્યા મસ્ત મળી ગઈ છે, લોકેશન. હા, અહીંયા રીલ બનાવવાનું ચાલુ છે, તો ઇન્સ્ટાગ્રામના સ્ટાર રીલ બનાવીશ. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા ઉપર, હવે થોડુંક જ દૂર છે, તો હવે પહોંચવા છે, આવી ગયા છે હવે તો હાવ નજીક જ, પણ વરસાદ નહીં રહેતો. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા મંદિરે, અંદર જઈને તમને દર્શન કરાવું. તો તમે જોઈ શકો મંદિર ઉપર પહોંચી ગયા. આ બેલ કેવડો છે, એસપી ખખડે જ કરીને બેલનો અવાજ તો સાંભળી લીધો છે. તો ગેટ આગળ આવી ગયા છે, અહીંયા શૂઝ કાઢી લઈએ અને અંદર આ છે મંદિર. તો મિત્રો દર્શન કરીએ. તો મિત્રો આ છે મંદિર ઉપરનું, તમે જોઈ શકો નજારો. અને આ બીજું મંદિર છે, ત્યાં જોઈ શકો. તો મિત્રો મોય અંદર અલાઉડ નથી, લોકેશન બાકી તમે જોઈ શકો છો જમુકુંડમાં કેટલા સિક્કા પડ્યા છે ઉપર. તો મિત્રો, તો મંદિરે ફાઇનલી પહોંચી ગયા છે. બાકી તમે જોઈ શકો છો નજારો, કેટલો સરસ નજારો છે આ બાજુ. આ છે મંદિર, મેન મંદિર છે હજી. જોઈ શકો મિત્રો. તો બનાવી વિડીયોમાં કન્ટિન્યુ. અને ફેરથી વરસાદ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો ફરીથી. અમે તો જ્યારથી નીકળ્યા ત્યારનો જ વરસાદ ભેગો થાય છે. તો મિત્રો, તમને કેવું લાગ્યું આ લોકેશન? તો આ લોકેશન પાલનપુરથી ફક્ત ઓગણચાળીસ કિલોમીટર આવેલું છે, જે Banaskantha ની અંદર છે મિની કેદારનાથ. તો મિત્રો, બહુ સરસ નજારો છે, તમને આગળ મેં બતાવ્યું. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલ ઉપર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.